ભરૂચમાં ડમ્પર ચાલકે વીજ પોલના થાંભલા તોડી પાડ્યા. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મદીના પાર્ક સોસાયટીમાં માટી ભરેલા ડમ્પર ચાલકે માટી ખાલી કરતા સમયે આઠ જેટલા ચાલુ વીજ પોલના થાંભલા ઉખાડી તોડી પાડ્યા. થાંભલાઓ તૂટી પડતા દોડધામ મચી ગઈ. ઘટના બાદ ડમ્પર ચાલક ડમ્પર મૂકીને નાસી છૂટ્યો. ઘટના વીજ કર્મીઓ ઘટના સ્થળ પર દોડી આવી વીજ પુરવઠો બંધ કરી સમાર કામગીરી શરૂ કરી છે. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના શેરપુરા ડુંગરી માર્ગને અડીને મદીના પાર્ક સોસાયટીમાં આવેલી છે. શનિવારના રોજ સવારના સમયે એક ડમ્પર ચાલક માટી ભરીને ત્યાં ખાલી કરવા માટે આવ્યો હતો. આ સમયે તે પોતાના ડમ્પરનું હાઇડ્રોલિક ટ્રોલી ઊંચી કરીને માટી ખાલી કરતો હતો. તે સમયે ચાલુ વીજ તારના થાંભલાના વાયર ડમ્પરની ટ્રોલી સાથે ભરાઈ જતા ડમ્પર ચાલક અંદાજે સાતથી આઠ વીજ પોલના થાંભલા ઉખેડી નાખ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આ સમયે સ્થાનિકોએ મકાનો પર લગાવેલ પતરા અને કપડાઓ પણ બળી ગયા હતા. ઘટના બાદ લોકો પોતાના ઘરોની બહાર દોડી આવ્યા. Story report by Asad Saiyed.
બાદશાહ છે, મદીના બાગ સોસાયટીનો રહેવાસી છું, મદીના બાગનો સેક્રેટરી છું. આપણી ત્યાં આપણે સવારમાં ઘટના થયેલી હતી કે એક ટ્રકવાળાએ અમારી લાઇનમાં પાંચથી છ થાંભલાઓ ખેંચી કાઢ્યા અને ખાસા છ છ થાંભલા હુવડાવી દીધા. મોટો અકસ્માત થતો બચી ગયો કે કોઈને જીવની માનહાનિ થઈ નથી. ખાલી અમુક નુકસાન થયું છે, જે કોઈના પતરા કપડાં એ બધું બળી ગયું છે અને કોઈ જાનહાનિનું નુકસાન થયું નથી. ઇન્શાલ્લાહ બચી ગયા. આ ખાલી છ સાત થાંભલા ફેંકી દે. તાત્કાલિક અમારા ઇબ્રાહીમભાઈ કાઉન્સિલર જે છે અમારી ત્યાંના ઇબ્રાહીમભાઈ કલકલ, તેવી જગા પર તાત્કાલિક આવી ગયા હતા. અમારા ઉપપ્રમુખ છે, સભ્યો છે, બધા જ તાત્કાલિક આવી ગયા હતા જગ્યા પર અને જીબીવાળા બી તાત્કાલિક આવીને બધું બંધ કરાવી ને બધું કામગીરી ચાલુ કરી દીધી. ઇન્શાલ્લાહ બે ત્રણ કલાકની અંદર લાઈનો બી ચાલુ થઈ જાય, થાંભલા ઊભા કરી દેવામાં આવશે. ઓકે.
ડમ્પર ચાલક સ્થળ.
ડમ્પર ચાલકને બી પકડમાં પકડાયેલો છે ને ડમ્પર મુકાવેલું છે. ચાલક નાહી ગયેલો છે ડ્રાઈવર, પણ એ ડમ્પરિયું આપણે પકડીને અહીંયા સોસાયટીમાં જ મૂકેલું છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.